નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો IHRCC news અને હું છું રિપોર્ટર DINESH KUMAR P Babariya ઘેટી. નમસ્કાર દર્શક મિત્રો, સાથે આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં જૂના મંદિરની ચાક યોગી બહેન દ્વારા ગઢડાના વેપારી હિતેશભાઈ બલદાણિયા સામે છેડતી કર્યા અંગેની ગઢડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ગઢડા પોલીસ દ્વારા પણ ફરિયાદ લઈ વેપારી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જે અનુસંધાને આજરોજ વેપારી એસોસિએશનના વેપારી હિતેશભાઈ બલદાણિયાના સમર્થનમાં આવ્યું હતું. જેને વેપારી આગેવાન ગોપાલભાઈ બંદા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સાંખ્ય યોગીબેન દ્વારા છેડતીની ફરિયાદ સ્વતંત્ર ખોટી કરેલ છે. કોઈ પણ પ્રકારનું વેપારી દ્વારા છેડતી કરવામાં આવેલ નથી. ખરેખર આ ફરિયાદ પાછી ખેંચવા યોગ્ય છે અને આ આજે સાંજે યોગીબેન પર કાયદેસરની કાર્યવાહી થાય તેવી વેપારીઓ દ્વારા માંગ કરવામાં આવી હતી. જે બનાવના પગલે આજરોજ વેપારીઓ દ્વારા આરોપી હિતેશભાઈના સમર્થનમાં આવ્યા હતા અને પોતાની દુકાનો સ્વૈચ્છિક બંધ પાડવામાં આવ્યું હતું અને સપોર્ટ કરવામાં આવ્યું હતું. સૌ પ્રથમ રેલી સ્વરૂપે વેપારી દ્વારા મામલતદાર કચેરી ખાતે જઈ રજૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ પોલીસ સ્ટેશન ખાતે જઈ રૂબરૂ રજૂઆત કરવામાં આવી હતી અને હિતેશભાઈ બલદાણિયાના સમર્થનમાં વેપારીઓ આવ્યા હતા. અને હું છું રિપોર્ટર DINESH KUMAR P Babariya ઘેટી.
આપનો પરિચય?
મારું નામ ગોપાલ અનિલભાઈ બંદા. મંદિરની સામે વાસણની દુકાન છે મારી.
ગોપાલભાઈ, ગઈકાલે વેપારી ઉપર કંઈક છેડતીનો બનાવ બન્યો હતો, ફરિયાદ નોંધાણી છે, શું છે વિગત તેની?
તો એમાં એકચ્યુઅલી એવું છે, જે સામે મંદિરની સામે સાંકડી શેરીમાં હનુમાનજીનું પ્રસાદીનું મંદિર આવેલું છે. તેમાં એ દબાણ વારંવાર, શરૂઆતથી દબાણ વારંવાર કરવામાં આવે છે. તેમાં હિતેશભાઈ વારે વારે મંદિર પ્રસાદીનું હોવાથી અવારનવાર અટકાયત કરતા હોય છે. જે થોડાક દિવસ 10-12 દિવસ પહેલા ચીફ ઓફિસર, મામલતદાર એ બધાને જોડે લઈને ત્યાં આવ્યા હતા. દબાણ હટાવવાનું કહેવામાં આવ્યું હતું, તેમ છતાં આ દબાણ હટાવવામાં નહોતું આવ્યું. હિતેશભાઈએ પછી આગળ પાછું આગળ રજૂઆત કરી, તેમ રજૂ સરકારી ઓલે પોગી ન શક્યા, તો પછી એના ઉપર ખોટો આક્ષેપ નાખવામાં આવ્યો છે વેપારી ઉપર, કે વેપારીને બદનામ કરવામાં આવ્યા છે. અને જો એવું હિતેશભાઈ કર્યું હોય તો કઈ પ્રૂફ બતાવે.
હાલ એવી છેડતીનો બનાવ બન્યો હતો, તો અત્યારે તમે કંઈક સમર્થનમાં આવ્યા છે, શું કાર્યવાહી કરી વેપારી ઉપર?
પણ છેડતીમાં એવું છે, જો છેડતીનો બનાવ બન્યો હોય, અમે બધા અત્યારે હિતેશભાઈના ઓલા સમર્થનમાં જ છીએ. બધા વેપારી એસોસિએશન આખું એના સમર્થનમાં છીએ. જો એ કઈ કર્યું હોય તો એમની પાસે પ્રૂફ હોય તો પ્રૂફ બતાવે. ગુનો જે કઈ હશે એ કાયદેસર કાર્યવાહી કરશું અમે. હિતેશભાઈ જે કઈ હશે એનો વાંક હશે તો હિતેશભાઈને કબૂલ છે. જો એની પાસે પ્રૂફ હોય, ગમે એ હોય તો એ કરવા તૈયાર છે.
શું તમારી માંગ શું છે?
બસ વેપારીને ન્યાય મળે અને ખોટા આવી રીતે આગળ જતા કોઈ બીજા વેપારી ઉપર આવો આક્ષેપ કોઈ ન નાખે.
આપનો પરિચય?
ગઢડા બાપુ દાદા ખાચરના વંશમાંથી છઠ્ઠી પેઢીએ હું અર્જુનભાઈ ખાચર. આ અત્યારે જે આ ચર્ચાસ્પદ બનાવ બન્યો છે, આ વિસ્તારનો અમે 5 પેઢીથી રહેવાસી છીએ અને હિતેશભાઈ બલદાણિયા એ પણ અમારી સાથે 5 પેઢીથી આ વિસ્તારમાં અમે રહીએ છીએ. મંદિરના બહેનો નવા આવતા જાય છે, આવેલા છે અને લાખો રૂપિયા કરોડોના ખર્ચે પોતાના મકાનો બનાવે છે, પોતે સાંખ્યયોગી કહેવરાવે છે, ધર્મ ધ્યાન માટે ભક્તિ માટે આવે છે અને મોજશોખથી રહે છે. એ તો જગજાહેર બાબત છે. જે સાંકડી શેરીની અંદર હનુમાનજીનું મંદિર છે એ તો જ્યારે ગોપીનાથજીનું મંદિર બનાવ્યું છે એ વખતથી છે અને સંતોએ, પરમહંસ સંતોએ પધરામણી કરેલી છે. એ જગ્યા ઉપર કોઈનું દબાણ થાય, પછી બહેનો હોય, સાધુ હોય, ત્યાગી હોય, કોઈનું પણ નહીં ચલાવી લેવામાં આવે અને એની સામે મારો સખત વિરોધ છે. અને વેપારી એસોસિએશનના હિતેશભાઈ ઉપર ખોટી રીતે બદનામ કરવાના કાવતરાઓ કરતા હોય તો એની ફરિયાદ તંત્રે લેવી હોય તો લે, પરંતુ અમારી વેપારી એસોસિએશનની અને હિતેશભાઈ બલદાણિયાની સામે ફરિયાદ હોય તો ફરિયાદ લેજો તંત્રએ, અને દબાણ હોય તો દૂર કરાવો અને જે ખોટી રીતે હેરાનગતિ થતી હોય એ બંધ કરાવો. મારી એટલી રજૂઆત છે.
ભાઈ.